બોલી નથી શકતા બા?
બોલે.
કાંઈ કાંઈ વાંધો નહીં. આ આઈસે આઈસે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો, જય શ્રી કૃષ્ણ બોલો માં. બસ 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 બસ. તોડી આપણે નવું કરવાનું છે, એટલે તો ભગવાને નવું બનાવવા દીધું આપણને. જો, એટલે તો હું તમને લેવા આવી. હા, બારી નવી. આમ જો, આમ જો, સાંભળો સાંભળો, આપણે બારી નવી. અંદર તો જો ભાઈ, ભાઈ ભાઈ, બિસ્લેરી આટલી બધી ભેગી એને કરી છે.
અંદર તો
આ હા હા, એક દુકાન થાય એટલું તો આમાં નાસ્તો પડ્યો છે, આમ જોઈ લે. પરિસ્થિતિ તો ભયંકર. તમારું નામ શું છે બા? નામ નામ શું છે તમારું? નામ નામ શું છે? તે બિસ્લેરી પ્લાસ્ટિક નો ધંધો કરે છે. ક્યારેક પચાસ આવે, ક્યારેક સો આવે. હા,
હમણાં છાન આવશે.
હશે માં. હવે કામ નથી કરવું આપણે હો, ઘણું કર્યું. હાલો હો, હવે આપણે કામ નથી કરવું. આપણે હવે અમરમાની ઘરે જલસા કરવાના છે, લીલા લેર. આવો ને અમરમાની ઘરે.
જો તમે કીધું તો બેન
હા, હમણાં હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હા હા, હમણાં હમણાં આવશે માં. હજી એને આ ઉંમરે બાળકનું તો માં છે ને ભાઈ. હાલો આઈસે, રોવાય નહીં માં. બસ.
ના એ
અરે અમે બસ બસ, અમે અમે છીએ, અમે છીએ, અમે છીએ, રોવાય નહીં. હાલો,
રામ
રામ, વાહ રે વાહ, એમ બોલો સીતારામ.
રામ.
હા હા, બસ. રામે જ મોકલા અમને.
મારે
પૈસા છે એ દીકરીને દઈ દેવાના.
ના પૈસા
હા, ઈ દીકરીને દઈ દેવાના, દીકરીને.
દીકરો દીકરી બેન કોઈને બેન
બસ બસ.
એને બુદ્ધિ ભગવાન આરે આપે એમ કયો.
હા હા, એને બુદ્ધિ હારી આવશે.
છોકરો આઠ મહિના વાગી એનું કે.
રૂપિયા કરે રૂપિયા ને હમણાં કઈ બેન કે
હા, હશે હશે હો માં. બસ બસ. સત દેવીદાસ, અમર દેવીદાસ
હલો
એમ બોલો.
હવે ટિફિન લેવા નથી જવું, હાલો આપણે હમણાં
દાડા
આપણે મોટું રસોડું છે, ટિફિન બને એવું.
દાડા ગયા બાકી જો
અહીંથી રેલવે સ્ટેશને ટિફિન લેવા જાય.
હા હા, એરિયો પાણી હારે પડ્યું ટિફિન એમ બતાવે છે.
લાડવા હા
લાડવા છે એમાં? ઓ, મને આપશો?
આપો આપો, હાલો.
ના ના, માર નથી ખાવા, માર નથી ખાવું, માં માર નથી ખાવું.
છોકરો
કાંઈ કાંઈ વાંધો નહીં. આ પૈસા જેટલા બાના છે ને એ ભેગા કરીને દીકરીને દઈ દેજો. જે બા પાસે છે ને મોટ રકમ એ ઝીણી ઝીણી બધી ભેગી કરી અને ઓલા બેનને દઈ દઈએ. એ ભાઈ, આ ગણી લ્યો, આ એની દીકરીને આપી દેજો. હા લ્યો, આમાં હોય એ જોઈ લ્યો, એટલે એ બિચારી છોકરીને તો કઈક કામ આવી જાય. આ લ્યો, હજી આમાં જો, આ આમ જોઈ લ્યો. પાર્થભાઈ, પાર્થભાઈ, આ આ આ રાખો તો એમાં કરી નાખો.
ના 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 ના, એ થોડા કોઈ કરવાના. અરે એ કોઈ ના કરે. ના ના ના,
આ લ્યો બા, આ એની કમાઈ છે, આપણે શું કરવી બાપા? આમાં નાખ દો બા. એ દીકરી આવે ને એને દઈ દેવાના, આપણે નથી જોતા.
એમાં પરચું નથી બેન.
હાજી છે અહીંયા. આ લ્યો, આ પકડો તો. હાલો, એ તો જીવ છે ને ભાઈ, એને મહેનત ના.
બેન એની છોકરી હે. હા, એ એ હા હા હા, તમે ફોન કરજો ને આવીને.
ચાવી ક્યાં રાખવાની? મને દઈ દે ચાવી. તાળું તો ચેક કરે છે યાર વાર, જોઈ લે.
હા,
તો ખુલ્લું છે તાળું, ખુલ્લું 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 છે, ખુલ્લું છે તાળું. જો
ના નથી.
ચાવી દ્યો, આ ચાવી આપો મને, ચાવી તો દ્યો, આ ચાવી દઈ દ્યો મને. તમારે શું કરવી ચાવીને?
હું બાયણે નીકળી જાઉં. ભરોહો કેવડો કા? ઈ તો ભાઈ જેના દાજેલા હોય ને દૂધના, ઈ છાઈ છે ફૂકી ફૂકીને પીવે ભાઈ. ભરોહા કર્યા હોય તો જ આ દિવસો આવ્યા હોય. એ હાલો માડી, લાવો હું દઈ દઉં. હાલો રેડી રેડી, દેવાઈ ગયો. હાલો હાલો, અરે દેવાઈ ગયું. ઓલું દીધું જ નહીં, ચંપલ રહી ગયા તા. લાવો હું દઈ દઉં હવે. ભરોહો નથી કરતા મૂડ. ચપ્પલ પહેરી લ્યો. હાલો હાલો, એ પહેરી લ્યો, પહેરી તો લ્યો. ઈ નથી વીણવું પણ. એ હાલો માતાજી, અહીંયા કોઈ કઈ નહીં લઈ લે. હાલો
લઈ લે.
બે
હાલો, ગાડી ગાડી હવે શું લઈ લેજે દીપને કઈ.
મારા
હાલ ની ગાડી આવી છે. હાલો હાલો હાલો, લઈ લ્યો. હાલો,
ના
ઓલી બાજુ.
ઓલી બાજુ, આ બાજુ.
બે બેનપણીઓ થઈ ગયો લે. હા, દોસ્તી થઈ ગઈ, દોસ્તી દોસ્તી થઈ ગઈ. વાહ રે વાહ. એના પૈસા છે ને બેન, ઈ મેં બાજુવાળાને કીધું તાળું તોડી અને તમે લઈ લેજો જે હોય. અમે કાંઈ ઓલું કર્યું નથી. જે કઈ પણ તમારે વાસણ આ જે ઠેકાણે કરવું એમ નાસ્તો ઢગલો એક છે, કોકને વિતરણ કરી દેજો. તો બાજુમાં જઈને મળી લ્યો, તમારી મમ્મી છે તો. હા, એને બિચારાને આગળ આગ્રહ છે, હા, કે ભાઈ મારી દીકરી મળવા આવી તમે. હા, હમણાં ખોલ નાખીએ, હમણાં ખોલ નાખીએ.
ઉતરી ગયા.
વાહ રે વાહ. શું નામ તમારું? હે માતાજી, એ હાલો દેવી, હાલો નાઈ લ્યો.
આ તો બધા મારા ઓળખી ગયા.
હા, બધા ઓળખીતા જ છે, હાલો.
હા, બધાય ઓળખીતા.
ત્યારે લેવા આયા છીએ.
હા, ઓળખીતા છે તો.
જૂના હગા નથી ઓલા કેતા ભજનમાં, બધા જૂના હગા તમે મારા.
અહીંયા આવો,
welcome.
આપણે નવું ઘર લીધું, હાલો.
બેસી જાઓ.
Prabhuji મને બહુ વાલા. એ મારી માં નાઈ, એ માવડી માવડી નહીં માં, ના નાઈ લેવાનું છે.